અરે આ મેળાજી તો ડેરે પર આવડા બેઠા. એટલે તો આપડા ગોમમાં કેવા ટણી કરતા હતા, હવે એમના કાયા કરીએ.
ને એ ઇલાકો તમારો ને ધમાકો અમારો, લેવો પડશે તમારે બીજાનો સહારો.
એ ભાઈ યાર, આ બાજની ઉડાન પેલી ચકલીઓ શું ભરે, માર્કેટમાં આવા પેલી ચીટલી નોટો ફરે.
ગીત ગાતા શીખો પેલા, ગીત ગાતા શીખો.
અલે
આઈ હેડ્યા મોટા ને અમારા વાહમાં તો તમે કેવા થાપા હતા ખબર ને?
ગીત ગાતા શીખો પેલા યાર.
જાઓ જાઓ, ગીત ગાઈને ગીત ગાઈને આવજો પેલા.
થાપાવ પડશે આપણે ફુલાજી, હવે કંઈક કરવું પડશે આપણે.
થાપાવો પડશે લાગે.
હા હા, બેહો બેહો, આપણે બેહો.
એટલે આપણા ફુલાજી, આ મેલાજી ને રોટાજી અમને શીખવાડવો પડશે લાગે ને,
હા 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 યાર,
સબક તો શીખવાડવો પડશે.
પેલા ગોમમાં આવીને હારું.
ચરબી કરીએ ના ચાલે ને યાર.
અરે મેં ગીત ગાયું ને યાર, બાર ની પેલી ચકલીઓ હું જોવાના. આપણે એવા ઝઘડા નહીં કરવાના પૂરા.
ના ઓલે અલે આપણે ઓલી વખતે થાપાયા હતા ને યાર, અરે ભૂલી ગયા લાગે આ લોકો ને લાગે છે.
હા,
હેડો આપડે પેલા હતુજી ને નતુજી મળી હેડો ને,
એ યાર ખોટા ઝઘડા નહીં કરવા, બેહો ને યાર આપડે.
આના થોડી મજા લઈએ હેડો યાર.
ના ના, બેહો.
એટલે આ ઊભા થાવ ને હેડો ને, હેડો મથીએ મથીએ થોડી યાર.
હેડો. હા તા હેડો.
ઓ હતુજી નતુજી, રામ રામ.
હા તુજી, હા તુજી.
આવો જુલાજી,
રામ રામ.
હા રામ રામ ભુલાજી.
આવો ભુલાજી, બેહો બેહો બેહો.
આવો જુલાજી. બેહો.
હા બસ બેહું નહીં, શું બેહવાનું,
બેહું નહીં યાર અમાર. શું થયું?
ચમ શું થયું?
આખી જિંદગી બેહી રહેવાનું છે.
શું થયું પણ?
શું થયું?
નહીં પેલા સાપરા પરા વાળા
હા,
આપણા અહીંયા આવીને ગીતો ગાતા હતા.
ચમ
પેલું કયું ગીત આવ્યું ને યાર, ઇલાકો તમારો ને ધમાકો અમારો ને એવું બધું.
હા યાર, પછી મેં ઠપકાઈ દીધી.
ના હોય, તમે થપકા
ના હોય.
હા
દીધી?
તો
તો
અમે તો એમને સાપડે છે ને થપકાઈ હતી.
ના હોય
ના અલે ના હોય,
તો તો હેડો તો આપણે એને જવું જ પડે, થપકા ના પડે જાણે.
એવું?
હેડો, તમે થપકા દીધી
હા
બરાબર, હું ધોકા લેતા હું.
ના હોય લેતા.
ના ના યાર, આ ધોકાતી નહીં યાર.
અરે ના ના, લેવા પરા.
ના ના, ધોકા લેતા હું, તમે રહો ને.
આપડા પેલું એમને ગીતો ગાયું ને તો આપણે એવું છે એમના ઠપકારવાનું.
એ શેના થપકાવા? એ સાપરા વાળા આપણાના શેના થપકાવા? પણ હું
ઠંડા ઠંડા ભરો, ઠંડા ભરો.
પણ યાર
ધોકા લેતા હું.
હા, લેતા
ના
બરા
લેતા જા જા. બસ એને
ના હા
લઈ ધોકા લેતા હોય તો જ્યાં ધોકા ચો પડ્યા?
ગુલાજી આપણે જરૂર.
હા, એ તો ઢેરિયા સાપરા વાળા હમણાં ભૂલી જાય હે. આ તો ફોડું ફોડી નાખું. હો પતિજી, લો લો ધોકા.
હા તુજી, હા હા હા,
હવે ફોડું ફોડી નાખું પેલા સાપરા વાળાઓનું. આજે તો હેડો. ના ના, આ તો ફોડી નાખું. મારા જે તને ભૂલી જાય આપણાના.
લાલુજી,
એનો ભાવ ભાવ કેમનો આજકાલ?
કશો ભાવ નહીં અત્યારે, બહુ ડીમ ચાલે ભાવ.
લે આ મેલાજી, ખાબરાજી, કાળુજી બી આ. આપડે પેલા બે રેપાડાવાળાને કયો કાયા કરે એનો અમને કહીએ.
હા મેલાજી, હા રોટાજી,
ખાપરાજી,
હા
હા મેલાજી,
કાળુજી,
હા કાળુજી
હા રોટાજી,
ખાપરાજી
કઈ બાજુ ફરી આયા?
ગયા તા ડેરિયા પારામાં તો
ના શું લેવા?
પેલા બેઠા હતા બે જણા, તે જબ્બર હેરાન કરે, એમને તો મજા આવી ગઈ.
હા બરાબર કર્યું. એ લોકો વાહમાં આજકાલ બહુ પેલું એ બધાના હેરાન બહુ કરતા હતા.
એવા ગીતો ગાયા ના તે જબરી એમને તો મજા આવી ગઈ ખેંચવાની.
ના હોય
જબ્બર કાયા કરે યાર.
હા,
એવું?
તો
બરાબર કર્યું તમે, બરાબર કર્યું. પણ
કેવું ગીત ગાતી હતું તમે?
અરે આ ઇલાકો તમારો ને ધમાકો અમારો એવું ગીત ગાયું.
ના હોય,
તો એમના એમના વાહમાં ધમાકો કરીને આયા.
એટલે આ પણ મેલા,
તો
ના હોય.
એટલે આ મેલાજી એ લોકો બદલો તો લેશે, પણ એ લોકો તમારો બદલો તો લેશે.
એ તો હોર્ન લેતા આપણે ચો બીએ છે એમનાથી.
એટલે આ બદલો તમારો લેશે યાર એ લોકો યાર.
તો પછી
આવા દેજો આપણા વાહમાં, આપણે બદલો લેશું તાર એમના.
હા પેલા એમ
ઓ ડરપોક તો હેડ્યા
એ બીકણિયા, એ બીકણિયા,
ફાટી જઈ.
બીજા બીજા મારા દિયોરો કોણ બીવા?
હો યા
કોઈ બીતું નહીં ભાઈ તમારાથી. અમે કઈ બીતા હોય વાત કરો છે
હમણાં તમે ગાતા હતા ને અમારા પરામાં આવી
તો ગઈએ ગીત છે તેમે ગઈએ ભાઈ.
હા
લ્યો, એ તો ગીત છે.
શું ગુલાજી, શું ગીત ગાતા હતા?
અમારા પરામાં હું આવીને ગીત ગાતા તમે?
શું ગાતા હતા? હા, ગીત ગાતા હતા મારા બેટા.
તે તો નવું ગીત આવ્યું, ફેમસ ગીત છે એક એરું. એ તે ગીત ગાધું અમે, એમાં હું કહી શું થયું લે
પેલું ગીત ગાતા હતા આપડે.
એમાં પણ બાજ બાજની ઉડાન પણ એવું છે.
હા, ઓ ચકોલીઓ ચકોલી શું જોડવાની.
એમાં ચો ચક્કલીઓ બકલીઓ તમારે કહેવાનું આવે યાર.
પછી તમે તો રવા દો.
હા બોલો ને.
હા,
એ પૂછી જો નથુજી ને, નથુજી પૂછી જો ચેવા નહાડ્યા હતા, ખબર છે ને?
હોવા
તમે યાર ખાલી ખોટું રહેવા દો, તમે ભૂલી ગયા હે લાગો.
ભૂલી ગયા, ભૂલી ગયા તમે. તમને ત્યાં થાપ્યા હતા ખબર હે ને?
તો એ નથુજીને પૂછી જજો.
હવે રહેવા દો, મને બધાને સામે તમે તમારી આબરૂ જશે, ખોટી રવા દો, બરાબર? ચૂપચાપ તમે ઊભા રહ્યો.
ના એવું નથુજીને પૂછી જજો તાણા.
હું તો કહું છું તમે ત્યારે વયથી જતા રહ્યો અને તો મજા નહીં આવો.
ઈ તો ખબર પડશે પછી, અમે અમે બોલશું ને પછી ખબર પડશે તમને બધાને તે તો અમે જોઈ લેશું પછી.
એ ભતુજી બંધ થા,
એ કાળિયા, તું તો જતો જ રે.
મને ઓળખતો નહીં તારિયાના.
લે કાળિયા, ફોડું ફોડી નાખે.
ઓળખતો નહીં તું.
અમે જોઈ લેશું તમને.
સમજો.
ઓ બસવાનું નહીં.
અલે બતુજી સમજજો તમે, સમજો ને.
એટલે જુલાજી બોલો ને, હમણાં કઈ સંભળાવો, ખબર પડે મારા જીવરાને.
બોલો, હા બોલો ને.
ભથુજી, તમને ખબર હે ને તમને ત્યાં થાપાયા હતા? માપમાં રહેજો હા લગીર, નકર મજા નહીં આપે, આબરૂ જાય ખોટી તમારી, સમજ્યા?
મેલાજી.
એ તમને ખબર નહીં ને લાતુજીની વાડીએ શું થયું છે, ચમત્કાર પડ્યા હતા, ખબર છે ને તમને?
હા.
તો પૂછો લાતુજીને.
એટલે આ તમને સપનું આવ્યું તું શું લાગે?
સપનું નહીં, તમે લાતુજી અમને સપનું લાગે,
ચોહી આયા સપનામાં આવીને આ વાત કરો લે.
અરે
ભૂલી ગયા,
રાતે સપનું આવ્યું તું લાગે.
ઈ સપનું નતું, અમે હકીકતમાં બતાવશું, ફોડા ફોડી નાખશું અમે.
લ્યો
એ ભૂલી ગયા.
ફોડી રે ફોડી રે ફોડા મોટા આયા ફોડા
બરાબર છે?
એ બધી વાત તો ભૂલી જવાની હતું.
ફોડવા વાળા.
એ ખાપરા, એ સાપરા વાળા કાપરા વાળા બધા ઉડાડી કાઢજો અમે તમારા સાપરા.
સાપા બાબા અમારા નહીં, તમારા ઉડશે કોક દાડો.
એ અતુજી
અમાર તો અમાર તો કહી દો કે આપણે તો બોલ્ટ વાળા છે, થઈ ઉડે.
હમણાં સાપ
એટલે આ તમારે બે માઇક આંગળ કશું વર્યું નહીં એટલે તમને બધાને લઈને આવ્યો. હે એવું ના?
લો તમને માઈક આંગળીઓ કહી દીધા,
અરે આ સાપડા વાળા બધું સાપડા ઉડાઈ નાખીશ લે આપણા.
ઓ ફુલાજી, આ ચોટી એ તમારી નહીં રે આઈ ગાડી.
એટલે એકાદાનું ફોડું ફોડી કાઢું લે, ફોડું ફોડી નાખું તમે સાપરા
અરે હમણાં ધુરાજી હા સમજાવો તો આવો ને
એવું જ લાગે છે.
વાળાનું લાગે એવું. આ
ભોળું ભોળું
સાપડા વાળા
એ
ફોડી નાખવું પડશે.
આ લોકો ને હવે શું કેવું?
નથુજી, નથુજી તમે બનાતો, તમે બનાતો, તમને ખબર હે તમને થાપાયા હતા, તમે વાડીએ થાપાયેલા તમને.
ખાપરા તું તો અહીંથી જતો જ રહેજે.
હા બસ ખબર છે અમને.
એટલે આ પાવડો ચોકના ભાડે લઈને આવ્યા છું લે. હે
એવું જ લાગે મને.
તમારા ઘરમાં પાવડો કોઈ દાડ હે?
શેતરનો અમારા અમાર શેતરનો છે, ખબર તમારે શેતર આયા હતા હતો.
ખેતરમાં પાવડા રાખ્યા કોઈ દાડ તમે?
તો અમારે ચેતન અમારે વાડીનો હ પાવડો,
આ શેતરનો નહીં, મારી વાડીમાં હતા ને તાર ચોરી કરીને તમે લઈ ગયેલા હો, ઉઠાઈને લઈ ગયેલા હો પાવડો મારો.
એ તો અમારો હતો એટલે પાવડો અમે લઈ ગયા તા.
હા, મિયે જતા કર્યા, જવા દો જવા દો, મિયે જતા,
એ તો અમારો પાવડો તમે
અમારો છે યાર.
મિયે કીધું જવા દો.
લઈ ગયા તા ચોરી.
એટલે આ દંડો ચિયાનો ચોરી લાયા તમે? હે તમારે ઘેર દંડો બંડો હો કે નહીં?
હા ફુલાજી અમને શું કેવું, દંડો ચોઈ લાયા હતા.
દંડો અમારા ઘરેથી લાયા, તમારે જેવા નહીં અમે ચોરી કરતા કઈ. હા ભારતથી જ લાયા છે રહ્યા.
હા
હા એવું જ લાગે છે વારું વારું.
પૈસા એ લોકો હાલવા લાગે છે, તારા બોલી રહ્યા લાગે છે.
હા આ કાળુજી ખબર નહીં તમે અમારા ગામમાં તો આવો ડીડિયા પરામાં આ સાપડા
અરે એવું નહીં,
તમારા ગામમાં આવીને કરીએ શું તમારા
વાળા ઉડાઈ મારશું.
એવું નહીં, પેલા કાલુજી દેખાતા જ નહીં રાતે. જો ને તમે યાર, કાલુજી નહીં દેખાતા ને લાઈટ મેલવી પડે તો
સાચી વાત છે જુલાજી.
એમના ગામમાં બધા કાળા ને કાળા પડ્યા સાપરા વાળા બધા.
તો ભાઈ છાપરામાં નળિયા નહીં લગાયા લોકોએ, ખાલી પેલા પાતરા લગાયા કાળા, એટલે કાળા મેચ લગાઈ
હા
હાથના બહુ છૂટા છે અમે.
ગઈ.
હા
હા તો કાપી નાખીએ તારા.
અરે અમે પાવડા લઈને ફરીએ છે તો.
જવું છે ને?
અરે આ કાળુજી ઓળખતા નહીં તમે હજુ.
એને હા, હવે હાથ છૂટા તો બાંધી નાખો ને, પણ આ કોણ કે તમે છૂટા રાખો, બાંધી રાખો ને.
હા તમારેથી કશું નહીં વરે.
સાચી વાત છે હતુજી, વાહ વાહ.
આ પાવડા જોયા કે ભોળું લાલ થઈ જાય ભોળું.
તો
લે આ મેલાજી શું કેતા છે આ બધા?
એટલે અમારા કાળુજીને તમે ઓળખતા નહીં, એ ચીનમાં જઈને આવશે પેલા કરાટા શીખવા ગયા હતા, ખબર છે તમને? કરાટા આવડે એમને.
ઓ સમજાય ને, સમજાય
નોમના બતાડો.
ચીનમાં નહીં, ચીનમાં કે એટલે ચીનમાં વિઝા જોઈએ, વિઝા
કેવું આ બધાને?
અલા કાળુજી તો
બીજા જોઈએ બીજા.
પ્લેનમાં જવું પડે, પ્લેનમાં.
અલા કાળુ
તમે દેશી ગવારો હો,
કાલુજી પ્લેનમાં નહીં, ટ્રેનમાં જાય છે હવે. આ ટ્રેનમાં
અલા કાળુ
એટલે આ કાળુજી બતાવજો બતાવજો તમે અમને કરાઠા બતાવજો ને.
જવાય નહીં ચીનમાં.
બતાવજો.
બતા.
આ
હા
અલા
વાહ કાલુજી વાહ.
આ આ બધું ના ચાલે ચીનમાં.
લે કાળું જીધો કાળું.
ચીનમાં આમ આમ આ ઉ આ ચીનમાં ચીનની ભાષા આવડે તમને લોકોને કે પેલા?
હા મેં
અમારા એક એક પાવડો પડશે ને તો બધું ચીન ઉતરી જાય તમારું. લાલ ફોડા ફોદાય, લાલ ફોડા.
કાળુજી કાળુજી ચીનની ભાષા શીખવાના હતા, ખાલી કરાટા શીખવા ગયા હતા.
ના હો, ગાડા પડી ગયા.
એટલે કાળા પડી ગયા લાગે ને, એટલે કાળા થઈ ગયા. હા,
કાળું જે કાળા ખેતરમાં રહે કાળા પડી ગયા.
હાથુજી તમારો બતાવો, તમારો ગેંગસ્ટર કેવું છે? એ પા કરાટા શીખીને આવ્યા છે તમારે.
કેવું પેલું કેવું? તમે તો ચીનમાં નહીં ગયા, તમે તો સાબરમતીમાં તરવા ગયા છો.
એ ચોટલી, એ ચોટલી,
એ તમને કે ચોટલીનો પાવર બને
આમાં જે ભાષા નહીં આવડતી હોય તે પર તે પર જે લવાઈ ઘર છે બહાર આવડે તમને? સાપરા વાળા નહીં આવડતી હોય.
નહીં આવડતી.
અલે અલે આ ચોટલી ગોડી થઈ ગઈ શું લે અરે? હે મગજ સટકી ગયું શું તમારું?
કે વાગો કરી લે હા ઈ લે.
હે એટલે આને લઈ જાઓ દવાખાને ભરતી કરવાના.
અલે દવાખાનાની વાત.
થાઈલેન્ડ ના માણસો, થાઈલેન્ડ ના, થાઈલેન્ડ જઈને આયા છે આ લોકો.
હા, તમારે જેમ નહીં શ્રી.
તમે સમજ્યા? થાઈલેન્ડ ના માણસો.
હવે કાર્ય જેવા નહીં.
આ સાપરા વાળા કદી જોયું હોય તમે?
એટલે નામ જ નહીં સાંભળ્યું હોય પેલી વાત જ તે.
તો પછી થાઈલેન્ડ નું નામ સાંભળ્યું? થાઈલેન્ડ જોયું?
આ, આ કે ચાઇના, ચાઇના, ચાઇના નહીં, પેલા ના, શું કે નર્મદા નદીમાં તરવા
ચાઇના
નરવા ના ના
જતા લોકો.
અભી હાલ તો
નદીમાં નહીં ગયા, પેલા નાળામાં ગયા, નાળામાં,
અભી આ હા.
અભી હાલ તો તમને બતાવ્યું, તમને દાખલો બતાવ્યો નહીં
નાળામાં ગયા છે, નાળામાં, ચાઇનામાં નહીં.
ના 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 ના, ઓલું રિવરફ્રન્ટમાં ઓલું રિવરફ્રન્ટ સાફ કરવાનું હતું ને ત્યાં જ્યાં છે.
કાલુજીએ? કાલુજીએ દાખલો બતાવ્યો ને.
આ સાપરા વાળા તો
હા.
રિવરફ્રન્ટમાં કોણ જાય?
સાપરા વાળા તો ઓકાત એમ જ જાય નાળામાં.
અમારા કાળુ ભાઈ તો કેનાલમાં જઈને આયા.
એટલે આ લોકો
કાલુજી
બસ બસ બસ, હા બસ,
ચોટી તારી ચોટી કપાઈ પડશે. હા
આ લોકો આમ આમ કરતા હતા ને, આમ આમ.
હા હવે
એમાં પેલા આપણા બીજા મહેલા વાળા નહીં, એમાં એક છોકરો આમ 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 કરતો હતો. એ આ જીવ જીવ લાગે યાર, એટલે આમ આમ કરો. હ, સમજ્યા તમે? તમે સમજ્યા નહીં.
અલ્યા આમને ખબર નહીં લે મેલાજી આપડી.
ચાઇના હોય ચાઇના કે.
આ કાળુજી
એટલે આજુ નહીં ઓળખતા, ઓમની કોઈ તાકાત નહીં ને એટલે બોલી બોલીને આવે ને આપણને પેલું કરવા આયા.
સાચી વાત છે.
અરે પણ તમને કોણ ઓળખતું જ નહીં ને, એ તો કઉ છું, કોઈ તમને નહીં ઓળખતું, તમને કોઈ નહીં ઓળખતું,
હા, વાહ કે સાયલેન્ટ જઈને આયા કે
લ્યા વાળા દિવરાઓ
જોવા ગયા છે.
ઝુલાજી
તમને કોઈ ઓળખતું નથી.
જેવી જેવી મજા આવી. બરી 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 તમારી
ઝુલાજી, ખબર નહીં અમને નહીં.
મારી મારી મારી
બરી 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 બરી
આ બેરાથી કશું વરું ને એટલે બધા લઈને આવ્યા બેરા.
આ તમે બરી બરી તો જો કેવા થઈ ગયા
લ્યો
બરી બરી
કાઢી હવે.
એટલે આ ક્યાંથી
હા
સાપરા વાળા ધુમાડા.
ધુમાડા નીકળે, જુઓ ધુમાડા નીકળે. હા હા,
એ તમારી બરી ને એટલે ધુમાડા પાછળ નીકળ્યા.
એ સાપરું ભરે, સાપરું ભરે,
ધુમાડા નીકળે ત્યાંથી.
અલ્યા અરે અરે
સાપરું ભરે.
આ મેલજન તો ભારી ને.
મારી વાત વાપર. અરે આપણા બીતા હતા ને એટલે આ બધું લઈને આવ્યો. જો
હા
પિતા નહીં, આ તો ભોળું
આપણે કશું નહીં લાયા જો
અમે કશું
તોડવાનું છે, ભોળું.
આપણે ખાલી
તો
ઓગળી તો ખાલી અડારો, હમણાં ઓગળી તો અડારો.
આપણે તો હાથ જ કાપીએ. એ ઢાઈ કિલો કા હાથ જ કાપીએ.
હા
દેખાતું રે, ઢાઈ કિલો કા હાથ દેખાય
લાગતું નહીં.
હા, અડારો, ઓગળી અડારો.
નહીં.
આ જો,
અરે અરે વજન કાંટા કરના પડેગા વજન.
જોઈ લો, આ જો, પકડજો ઝુલાજી,
અરે બોર્ડ દેખ, અરે બોર્ડ દેખ દેખ દેખ. એ પોપટા,
લાવો, લે લે
પકડજો.
એ દે ઇધર દેખ, ઇધર દેખ.
આ બોડી બતાવે છે ઝુલાજી, પકડજો,
બતા બોડી બતાવ.
અલ્યા પોપટો ફૂલ્યો, પોપટો પોપટો ફૂલ્યો, જો પોપટો.
પકડજો. આ જો પોટલો પોટલો હટી ગયો.
આ ચરબી
ઓ હતુજી, તમે યાર તમારે સમજાવો યાર તમારી રીતે યાર.
એ ખાબરા, આજ પછી અમારા ફળિયામાં આવતા નહીં હવે.
બોલો. અમે નહીં એ તમે ના આવતા અમારા ફરિયામાં.
હા, નહીં તો જોવા જેવી થશે.
બરોબર, નકર જોયા જેવું થશે.
હા તો હવે જોયા જેવી જ થશે હવે.
ચાલો.
તમે માપમાં રહો તો મજા છે.
એ છાપરા વાળા ચકોલીઓ કોઈ દી બાજ ના ભરાય.
બસ આતુજી, અમે તમારા ફળિયામ નહીં, તમે અમારા ફળિયામ ના હતા.
બસ બસ,
હા બસ, હતું એવું એવું રાખો તમે, બરોબર.
હા,
જાઓ હેડ તો હેડતી પકડો, હેડતી પકડો, જાઓ.
અને આ કાળાજીને તો
તમે હેડતી તો તમે પકડતા હતા તો તમે જાઓ હવે.
ઉપડો ઉપડો, ચલો.
દાદાના ફોડા નકર લાલ થઈ જશે હમણાં.
પગ ના મેલતા માં ફળિયામ.
લે આ પેલી ચો- પેલી ચોટલી હાચી લઈ જજો, ચોટલી
હા, મૂકીશું. તમે તમારે જે તોડવું તોડી લેજો, જાઓ તમને.
આમાં છાપરામાં જઈને હું જો છાપરામાં જઈને
હાચી લઈ જજો.
આ પાવડો લેવા નહીં ઉભા રહો,
તમારા કોમ નહીં, તમારા કોમ નહીં.
ચોટલી પકડે, પેલી ચોટલી ના,
જતા હોય છે.
આ પાવડો લેવા નહીં ઉભા રહો.
પેલી ચોટલી.
અરે ગાડીઓ જોરને ગરમ ખૂન મારા ભાઈઓ તો.